તળાજાના ઉચડી ગામે જૂની અદાવતને લઈ આધેડ ઉપર હુમલો થતાં સારવાર અર્થે ખસેડ્યા. તળાજા તાલુકાના ઉચડી ગામે રહેતા ગોબરભાઈને હરજીભાઈ અને પોપટભાઈ નામના વ્યક્તિ સાથે કોઈ જૂની અદાવત હોય જેની દાજ રાખી ગોબરભાઈના માથાના ભાગે હુમલો કરવામાં આવ્યો હતો. આ હુમલામાં ગોબરભાઈને ગંભીર ઈજા થતાં સરટી હોસ્પિટલ ખાતે ખસેડતા પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
તમારું નામ બતાવો.
ગોબરભાઈ વેર છે.
ગોબરભાઈ, ક્યાં રહ્યો છો ને શું બનાવ બન્યો છે?
ઉચડી રહું છું સાહેબ, કોર્ટ વિસ્તારમાં રહું છું.
શું બનાવ બન્યો છે?
બનાવ બનાવ્યો એટલે ચાર ફેરે મને માર્યો આવી રીતે. એક ફેરે કવાડા માર્યા ચાર માથામાં, આ ત્રીજી વાર મારી માથે હુમલો કર્યો.
કેટલા લોકોથી માર મારવામાં આવ્યો?
મને સાહેબ આખરે એક એક જ માર્યો, હરજી વેરસી અને પોપટ આદા.
શેના દ્વારા માર મારવામાં આવ્યો?
મને એ જગ્યા ઉપર રહેવા દેવાની ગણતરી નથી.
તમને કયા કયા હથિયારો વડે માર મારવામાં આવ્યો છે?
મને હથિયાર માર્યો, આખરે તરવાર મારી, ઓલી ફેરે મને કવાડી મારી હતી ચાર.
કઈ બાબતે તમારા માથાકૂટ થઈ?
એ જગ્યા ઉપર મને રહેવા દેવાની ગણતરી નથી સાહેબ.
આ બાબતે તમારે પોલીસ ફરિયાદ કરવાની છે?
હવે હું પોલીસ ને પૈસા આપી દે હરજી વેરસી.
તમારે ફરિયાદ કરવાની છે?
હવે.